આપણે હરવા ફરવાના ખૂબ જ શોખીન છીએ, એટલે આપણે એડવાન્સમાં તૈયારી કરતા હોય કે આ દિવાળી, આ વેકેશન કઈ જગ્યાએ ફરવા જશું, તો તેના માટે આપણે સ્પેશિયલ આવી ગયા છીએ એમજે ટૂર એન્ડ ટ્રાવેલ, જે ગુજરાત ટુરિઝમ એપ્રુવ ટૂર ઓપરેટર છે. અને મિત્રો, તમે જો દિવાળીએ ફરવા જવાનો પ્લાન કરતા હોય તો અત્યારથી બુકિંગ કરો, કારણ કે અત્યારે જે ઓફર અને આખા જે પેકેજ એમજે ટૂર ટ્રાવેલ્સવાળાએ કર્યા છે ને, જોરદાર, ખૂબ ઓછા પ્રાઇસમાં, જેની અંદર હિમાચલ 22,000માં 12 દિવસ અને ગોવામાં માત્ર 12,000 રૂપિયામાં 6 દિવસ, કાશ્મીર સાથે માતા વૈષ્ણવ દેવીના દર્શન કરો 25,000માં 12 દિવસ માટે અને કેરલા સાથે કન્યાકુમારી 23,000માં 10 દિવસ માટે. અને આજે મેં પેકેજના પ્રાઇસ આપ્યા ને, જેની અંદર તમારી ટ્રેનની ટિકિટ આવી જાય, રહેવાની સુવિધા, જમવાની આવી જાય, તમે ત્યાં જ્યાં સાઇટ સીન કે ફરવામાં જશો ને એ પણ ઇન્ક્લુડ છે. અને આ સિવાય તમારે વધારે ક્યાંય દુબઈમાં, થાઈલેન્ડમાં કે તમારે સિક્કિમ, રાજસ્થાન કે એ સિવાય કોઈ પણ સ્થળે ફરવા જવું હોય ને, તો પણ તમને અહીંયા સારા એવા પેકેજ મળી જશે. અને એમજે ટૂર એન્ડ ટ્રાવેલ્સની વાત કરીએ તો 10 વર્ષથી પણ વધારે પોતાનો એક્સપિરિયન્સ છે અને ગૂગલ રિવ્યૂ તમે જુઓ ને તો 4.7થી પણ વધારે એમના રિવ્યૂ છે. અને સુરતની અંદર બે ઓફિસ ધરાવે છે. મેં બેના એડ્રેસ સ્ક્રીન ઉપર આપેલા છે, તો ચોક્કસ ને ચોક્કસ તમે રૂબરૂ મળીને વધારે માહિતી લેજો.